નડિયાદમાં કોંગ્રેસ દ્વારા રોડ તૂટવા મામલે પ્લેકાર્ડ સાથે રેલી યોજી અને તૂટેલા રોડ પર ભ્રષ્ટાચાર લખી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. નડિયાદ શહેરના મુખ્ય બજાર ગણાતા એવા નટપુર બેંકથી સિંધુસી પોળ સુધીના નવા બનાવવામાં આવેલા આરસીસી રોડમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આજરોજ કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચાર બંધ કરોના નારા સાથે આ રોડ પર રેલી યોજવામાં આવી હતી. હાથમાં પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. આ સાથે જ ઠેક ઠેકાણે તૂટી ગયેલા રોડ પર ભ્રષ્ટાચાર લખી કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
હું અત્યારે જે જગ્યા પર ઊભો છું એ નડિયાદનો અતિ ભરચક માર્ગ એટલે નટપુર બેંકથી સિંધુસી પોળ રોડ સુધીનો છે. એક્ઝેક્ટ એક વર્ષ સવા વર્ષ પહેલાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં આ રોડમાં નડિયાદના ધારાસભ્યશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી તથા કાઉન્સિલરશ્રી દ્વારા આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું કે પ્રજાની સુખાકારી માટે રોડ સરસ બનાવવામાં આવે. પણ સૂચના અને માર્ગદર્શન આપ્યા હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના વહીવટાધીશો એટલે ચીફ ઓફિસર દ્વારા આ રોડ ઉપર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર મેં અરજી આપી હતી કે રોડ તૂટ્યો છે, છતાં પણ ધ્યાન ના આપ્યું, કારણ કે મેં મુખ્યમંત્રીશ્રીને અરજી આપી હતી. કાર્યાલયમાંથી મારા ઉપર મેસેજ આવે છે, કાગળ આવે છે, એ જ કાગળ ચીફ ઓફિસરને જાય છે, પણ જ્યાં ભ્રષ્ટાચાર આચર્યો હોય ત્યાં કોઈ બોલે નહીં. એટલે ચીફ ઓફિસર દ્વારા આ કરવામાં રોડનું કામ કરવામાં આવ્યું, તેના ઉપર કોઈ પણ નિરીક્ષણ કરવામાં આવ્યું નથી અને કોન્ટ્રાક્ટરને લોકહિતમાં જાણવા મળ્યું કે સાહીઠ ટકા ઉપર પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું છે. જો રોડ જ ખરાબ બન્યો હોય અને તો કોન્ટ્રાક્ટરને પેમેન્ટ શા માટે? આટલી મોટી વાતો કરતા પાંત્રીસ વર્ષથી શાસનમાં ભાજપ અને નગરપાલિકામાં પણ ભાજપ છે, પણ તેમનો અણઆવડતને કારણે વહીવટ ખાડે ગયો છે અને નડિયાદના તમામ રસ્તાઓ ઉપર ભ્રષ્ટાચારને લીધે ખાડા પડી ગયા છે. એક સિંગલ રસ્તો એવો નથી કે તમે શાંતિથી સીધા સીધા જઈ શકો. કાં ગાયોનો ત્રાસ હોય, કાં રસ્તા તૂટેલા હોય. નડિયાદના ગરનાળાઓના માઈ મંદિરનું ગરનાળું છેલ્લા પચીસ વર્ષથી બિસ્માર છે, બારે માસ ત્યાં પાણી રહે છે, પણ કોઈ સત્તાધીશો દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. વૈશાલીનું ગરનાળું જુઓ કે પછી ખોડિયાર માતાનું ગરનાળું જુઓ. વોર્ડ નંબર તેરની અંદર બારની અંદર શુભમ હોસ્પિટલવાળો રોડ આઠ આઠ મુખ્યમંત્રીશ્રીને અરજી કરી છતાં નગરપાલિકાના ચીફ ઓફિસરનું ઊંઘ ઉડતી નથી અને સીસી રોડ ઉપર ડામરનો રોડ બનાવે છે તો આ ભ્રષ્ટાચાર નથી તો શું નથી? વધુમાં વોર્ડ નંબર વોર્ડ ડભાણ મરીડા ભાગોળથી સ્પોર્ટ કોમ્પ્લેક્સ સુધીનો રોડ દેશ વિદેશમાંથી સ્ટુડન્ટો રમવા આવે છે, પણ ભ્રષ્ટાચારને લીધે એ રોડ પણ ખરાબ. ઝલક કેનાલથી માઈ મંદિર ડેરી સુધીનો રોડ ખરાબ, હજારો લોકોની અવર જવર છે, પણ સત્તાધીશોનો પડી નથી. આટલી બધી મોટી સંખ્યામાં મતોથી જીત્યા હોવા છતાં તેમને આવડત આયોજન કઈ રીતે કરવું તેની અણઆવડતને કારણે નડિયાદના નગર નગરના લોકો આ હાલાકી ભોગવી રહ્યા છે. માટે કાં તો એમણે રાજીનામું આપી દેવું જોઈએ, કાં તો અમારા જેવા વિપક્ષ જોડેથી, વિરોધ પક્ષના લોકો જોડેથી સારું કાર્ય કઈ રીતના થાય તેની માહિતી લેવી જોઈએ, અમારી જોડે બેસીને આયોજન કરવું જોઈએ અને નડિયાદ કઈ રીતે આગળ આવે તેની ભેગા મળીને રચના કરવી જોઈએ. પણ આ સત્તાધીશોને આવડતું નથી, કારણ કે તેમને તો ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર જ કરવો છે.